મેમણ સમાજ દ્વારા સુરતના ન્યૂ રાંદેર રોડ પર આવેલા યુનિવર્સલ ક્રિકેટ એકેડેમી એટલે કે યુસીએમ ખાતે તારીખ પચીસમી ડિસેમ્બરથી ડેન્ડી પ્રીમિયર લીગ ક્રિકેટનું આયોજન કરાનાર છે, જેનું ઓક્શન શનિવારે રાત્રે યોજાયું હતું. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા સુરત શહેરના ખાસ કરીને કોઝવેની બાજુમાં આવેલા U C A international cricket academy universal cricket એકેડેમીના આંગણે અવસર આવી ચૂક્યો છે ડેન્ડી પ્રીમિયર લીગનો. અત્યારે અહીંયા ઓક્શન કરવામાં આવ્યું હતું, જેની અંદર અનેકો લોકો હાજર રહેવા પામ્યા હતા. જે રીતે આપણે આઈપીએલનું ઓક્શન છે એ રીતે જ અહીંયા ઓક્શન કરવામાં આવ્યું હતું. આવો અહીંના જે ઓનર છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
માસ માસ ફેવરેટ.
હા, કેપ્ટન કોણ છે?
હું જ છું.
તમે છો. ટીમનું નામ શું છે?
Favourite strikers.
Favourite tiger. કેવું લાગી રહ્યું? પહેલી વખત તમે આની અંદર ભાગ લઈ રહ્યા છો?
બહુ સારું લાગે છે.
અચ્છા, તમે પોતે જ કેપ્ટન છો એટલે તમે ઓલરાઉન્ડર?
ઓલરાઉન્ડર.
હા, કેવું લાગી રહ્યું છે અત્યારે ક્રિકેટનું જે વાતાવરણ છે?
અત્યારે તો બહુ સારું લાગે છે.
અચ્છા, જી આપનું નામ?
મારું નામ હસન છે, હસન સાહેબ.
અચ્છા, તમે ઓનર.
હા, તમે
તમારી ટીમનું નામ શું છે?
ડૉક્ટર ડે ડેવિલ્સ અમારા ટીમનું નામ.
અચ્છા, અને કેપ્ટન તમે છો.
કેપ્ટન હું ખુદ છું. હા,
ખાસ કરીને આઈપીએલ જેવો અત્યારે માહોલ હતો એ વિશે શું કહેવા માંગો છો?
અહીંયા ઓક્શન પણ થયો. પહેલાં હમણાં ઓક્શન થયો.
હમ
અમને અહીં ટુર્નામેન્ટ બે વીક પછી સ્ટાર્ટ થશે.
હમ
તો એમાં એવું છે કે આ પહેલી ટુર્નામેન્ટ હમણાં છે કે જેમાં પ્લેયર્સ બધા છે, એમાં નાઇટમાં ટુર્નામેન્ટ છે કે હમણાં અમે દિવસમાં ખેલે છો, અમને અમે અપગ્રેડ થઈ ગઈ છે અમારી ટુર્નામેન્ટ કે અમે નાઇટમાં રમશો, કે બધા પ્લેયરને એવું પૈયા पैसे का थोड़ा वो था तो तो भी नाइट में रखा है।
હમ
हमारे सुफियान भाई जो ऑर्गेनाइज़र है, उन्होंने डेंडी भाई, तो उन्होंने एकदम अच्छा बंदोबस्त करके नाइट में टूर्नामेंट रखा है, वही रीजनेबल प्राइस में सब प्लेयर्स के लिए।
दिल्ली। क्या लगता है विन हो जाएगी आप इस बार?
इंशाल्लाह विन तो हो जाएगा। लास्ट ईयर भी हम जीते थे, तो ये साल भी इंशाल्लाह हम ही जीतेंगे।
अच्छा, ઓકે.
નૂર મોહમ્મદ વાહેદ કલામ.
નૂરભાઈ, અમે જાણ્યું છે કે તમે પણ પડદા પાછળના એક ઊંચા કલાકાર છો
ના, અમે તો અમારા સમાજના જે માણસો ક્રિકેટના આગે યોગદાન કરવામાં આવે છે તેમાં આપણો સપોર્ટ આપી છે.
અને ક્રિકેટની જે કોમેન્ટ્રી છે ખાસ કરીને તમે પણ આપો છો, તો થોડા કોમેન્ટ્રી કેવી રીતે છે આપ દર્શક મિત્રોને જણાવશો?
હા, કોમેન્ટ્રી તો એવું છે કે અમારે સમાજમાં આ મોટા મોટા માણસો હતા, સિદ્દીકભાઈ ચશ્માવાલા, પછી તે આસિફભાઈ આસિફભાઈ ચશ્માવાલા વગેરે, અવેશભાઈ.
હમ નહીં, એટલે કોમેન્ટ્રી તમે કેવી રીતે આપો ને એ જરા જણાવો. તમે મેદાનમાં જો એવી રીતે તમે બોલો.
बता सलमान ने सौ रन कैसे मारे,
હા હા,
नहीं, वो मतलब
कैसे कैसे बोलते।
હે નહીં,
बहुत ही बेहतरीन शॉट यहाँ पर ऑफ स्टंप के बाहर निकल कर बल्ले से बैट को संगम अच्छा किया था। बॉल गई बाउंड्री लाइन के बाहर और ये चार रन के लिए बहुत ही ज़बरदस्त साझेदारी यहाँ दोनों बल्लेबाज के बीच खेली जा रही है।
બહુ મસ્ત મસ્ત. હા, શું કહેવા માંગો સલમાન?
અત્યારે ઉપસ્થિત થયા છો અને આખી ટીમનો દારમદાર તમારા ઉપર છે, શું કહેવું છે?
બસ બધાને વિશેષ છે કે બધા સારી રીતે રમે અને આ બધું દિલથી મળીને બધું થઈ જાય.
હમ મોટાભાગની ઇનામ તમારા તરફથી જ છે.
બધાને ઇનામ મારી તરફથી છે.
અબ્દુલભાઈ, શું કહેવા માંગો છો? આપના ચહેરા પર અત્યારથી જ ખુશી છે જેને વિન હોય એવી રીતે.
હા, અમે એન્જોય માટે રમીએ છીએ.
અચ્છા,
વિન હારવાનું અને જીતવાનું મહત્ત્વ નથી, પણ એમ છે અમારે કે બધા સમાજના પોયરા બધા રમે સાથે મળીને તો જરા મજા આવે અને એક એનર્જી વાતાવરણ થાય છે.
તમારી ટીમનું નામ શું છે?
વીકે રાઇડર.
અચ્છા, કયા કયા ખેલાડી આમ ધુરંધર તમે લીધા છે કે જે તમને જીત અપાવી શકે?
હમણાં ઓક્શન ચાલુ છે, લગભગ પચીસ ટકા ઓક્શન થઈ ગયું છે, પંચોતેર ટકા ઓક્શન બાકી છે. હવે પ્લેયર અમે જે રાહ જોઈને બેસ્યા છે એ પ્લેયરો આવવાની હવે ગણતરીના મિનિટોમાં સંભાવના છે, એ આવશે એટલે અમે લઈશું એમને.
મિત્રો, જેની આપણે રાહ જોતા હતા એ ડેન્ડી, ખાસ કરીને ડેન્ડી પ્રીમિયર લીગનું જેને આયોજન કર્યું છે એ આપણે મળી સુફિયાન ડેન્ડીને. જી નમસ્કાર સુફિયાન, શું લાગી રહ્યું છે?
નમસ્કાર સાહેબ.
તમારી ટીમનું નામ શું છે?
સર, ડેન્ડી ઓરેન્જ ટીમનું નામ છે અને ઓર્ગેનાઇઝર બી આપણે જ છે.
તો કેપ્ટન?
અમારી ટીમના જે કેપ્ટન છે એ આદિલભાઈ વાઘ બકરીવાલા રહેશે.
તો આમ કેમ કેપ્ટન અલગ ને ઓનર અલગ?
સર, હવે કેવું નહીં જોઈએ, પર હું કિંગ નથી પર કિંગ મેકર છું.
શું વાત છે, બહુ ફાઇન ફાઇન.
સોરી સર.
શું લાગે છે આ વખતે જીતનું?
સર, હમણાં અડધું ઓપ્શન થઈ ગયેલું છે. ત્રણ પીરિયડ લીધા છે અમે. તકરીબન પંદર લાખની બેલેન્સ છે, એમાં છ લાખ અમારા યુઝ થયા છે, નવ લાખની બેલેન્સ પેન્ડિંગ છે હજુ અમારી. ને જો જે પ્લેયર છે એ કાફી સારા છે, ટીમ બેલેન્સ બનશે અને ઇન્શાલ્લાહ વિન થઈશું.
સુફિયાન, ગયા વર્ષે જ આનું આયોજન કર્યું છે કે અગાઉ પણ કરતા આવતા?
સર, આ જે આયોજન છે આ બે હજાર તેરથી સ્ટાર્ટ છે.
હમ
ત્યારે તો એજ બહુ નાની હતી, એ નાના નાના બેઝથી સ્ટાર્ટ કરીને આજે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન છે, એ કાફી સારું છે.
હા
પહેલાં જે આપણે ડેમાં રમાડતા હતા, આ બે ત્રણ વર્ષથી આપણે નાઇટમાં સ્ટાર્ટ કર્યું છે. આને જે સ્ટાર્ટિંગ છે એ બહુ રિઝનેબલ પ્રાઇસથી છે, કેમ કે જે અમારા સ્પોન્સર છે, આ જે દસ અમારા સ્પોન્સર છે એમનું બહુ ઘણું અમને યોગદાન છે. અમે પ્લેયર પાસેથી ખાલી પચીસો રૂપિયા લઈએ છીએ અને બધી મેચ નાઇટમાં રમાડીએ છીએ.
ઇનામમાં શું રાખવાનું?
સર, ઇનામમાં તો જે છે એ અમારા સલમાનભાઈ ડેન્ડી છે, એ અમારા નાના ભાઈ બી છે અને એ છે ઓર્ગેનાઇઝર બી છે પોતે બી.
ફર્સ્ટ, સેકન્ડ
એમની બધી મેચમાં એમની તરફથી જે છે મેન ઓફ the મેચને એક હજાર કેશનું ઇનામ છે. મેન ઓફ the મેચમાં હર મેચમાં, ફાઇનલમાં મેન ઓફ the match છે, ઓરેન્જ કેપ છે, પર્પલ કેપ છે. એના અગેન્સ્ટમાં રાઇઝિંગ મસલ્સ જે અમારું છે એનું બધી મેચમાં મેન ઓફ the મેચને એક મહિનાનું પીટી છે અને ઓરેન્જ કેપ, પર્પલ કેપને ત્રણ મહિનાનું છે. ઘણા બધા ઇનામ છે.
ફર્સ્ટ આમ ફર્સ્ટ જે આવે, જીતશે
જે ફર્સ્ટ આવશે, જે ચેમ્પિયન થશે એને ટ્રોફીઓથી સન્માનિત કરવામાં આવશે.
અને ઇનામ
અને જે અમારી ટુર્નામેન્ટ ચાલે છે એમાં અમારો સમાજનો મોટો જે છે મોટું વર્ગ જોવા આવે છે અને એ પોતે બી ઇનામ મૂકે છે કે ભાઈ, અમારી તરફથી પાંચ હજાર, અમારી તરફ દસ હજાર. હમણાં અનાઉન્સમેન્ટ કર્યા, અમારા રાજાભાઈ વાહિદ કલામ છે, એમણે કીધું જે બી ટીમ જીતશે, ચેમ્પિયન અને રનર્સઅપ, એ બધાને ડિનરની એમની તરફથી ઇન્વિટેશન છે.
અચ્છા સુફિયાન, અમે જાણ્યું આ વખતે નાના છોકરાઓનું પણ છે, કેટલા વર્ષથી?
હા સર, આ જે છે આ ફર્સ્ટ ટાઈમ છે, નાના બચ્ચાઓ એટ ટુ ફોર્ટીન છે. આ અમારા સમાજમાં ફર્સ્ટ ટુર્નામેન્ટ છે જેનું ઓક્શન થયું. બચ્ચાઓને બચ્ચાઓ બહુ કહેતા કે ભાઈ, અમને બી કરો, અમને બી કરો, તો આ પહેલ કરી છે. જો આગળ આ રનિંગ ક્યાં થશે.
મિત્રો, હમણાં જે બચ્ચાની વાત કરી એમાં નાનો ડેન્ડી પણ અત્યારે છે, એ પણ કેપ્ટન છે ક્રિકેટનો. આપનું નામ?
સેફ ડેન્ડી.
સેવા, શું કહેવા માંગો છો? આપના ચહેરા પર પણ ખુશી છે, જે તમે કેપ્ટન છો,
હા, હું કેપ્ટન છું.
ફાસ્ટ કે પછી સ્પિનર?
સ્પિનર.
સ્પિનર છો. કેટલી વિકેટ લઈ જાય, શું લાગે છે?
હું પૂરી ટીમને ઉડાવી દઉં.
શું વાત છે! એમ નાના બાળકોમાં પણ અનેરી ખુશી છે. જે પ્રમાણે આઈપીએલનું આયોજન કર્યું હતું તે જ પ્રમાણે અત્યારે ડેન્ડી પ્રીમિયર લીગનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ખુશીનો માહોલ છે અને આગામી પચીસમી ડિસેમ્બરથી આ મેચ શરૂ થશે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.